ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલમાં ઉજવણી કરાઈ. રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ભરૂચ જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો, જેમાં જિલ્લાના એચએચજી ગ્રુપના નર્સરીના લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું. સરપંચો અને સામાજિક વનીકરણના કર્મચારીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરાયા. મહાનુભાવોના હસ્તે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. ઉજવણીમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, નાયબ વન સંરક્ષક ભાવનાબેન દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે ગુજરાત સરકાર દ્વારા વિભિન્ન જિલ્લોમાં જિલ્લા કક્ષા વન મહોત્સવનું આચરણ થઈ રહ્યો છે. પર્યાવરણ વગર મનુષ્યનું અસ્તિત્વ નથી, એટલે પર્યાવરણના સંરક્ષણ સંવર્ધન માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે અભિયાનની શરૂઆત થઈ છે, એક પેડ મા કે નામ, આ અભિયાનને ગતિ આપવા માટે, જનજાગૃતિ લાવવા માટે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હેઠળ આપણે બધા વન મહોત્સવની ઉજવણી દરેક જિલ્લાઓમાં કરીએ છીએ. કારણ પર્યાવરણના સંરક્ષણથી જ આપણો સમાજ અને જીવનનું સંરક્ષણ થશે, એટલા માટે જનજાગૃતિ થાય, બધા એક પેડ એક મા કે નામના અભિયાનમાં બધા સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો કરે.